જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલમાં. હું કરણ મારુ, જે હાલ SSC GD દ્વારા બે હજાર બાવીસમાં જે પરીક્ષા લેવાઈ હતી એમાં સીઆઈએસએફમાં સિલેક્ટ થઈને હાલ ટ્રેનિંગ પૂરી કરીને કમાન્ડો કોર્સ કરીને હાલ સીઆઈએસએફમાં છત્તીસગઢ મુકામે ફરજ બજાવી રહ્યો છું. આપણે આ યુટ્યુબ ચેનલ ગુજરાતના એવા તમામ વિદ્યાર્થી મિત્રો કે જે હાલ છેવાડા ગામડામાં રહીને મહેનત કરી રહેલા હોય છે, પણ એને પોતાના સવાલોના જવાબ મળી શકતા નથી અને જે હાલ પરીક્ષા આપીને દોડની તૈયારી સારી રીતે કરી રહ્યા છે અથવા તો ક્યાંક મૂંઝાઈ રહ્યા છે કે કઈ રીતે હું આગળની મારી મહેનત કરી શકીશ, કઈ રીતે હું પાસ થઈ થઈ શકીશ અને કઈ રીતે હું સિલેક્શન લઈ શકીશ લઈ શકીશ. તો હું તમારી સમક્ષ આવી ચૂક્યો છું આપણી આ યુટ્યુબ ચેનલ લઈને. પહેલાં તો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો અને તમારા એવા છેવાડાના ગામડાના વિદ્યાર્થી મિત્રો સાથે પહોંચાડી દો કે તેમને કોઈ પણ જાતની મૂંઝવણ તકલીફ જો થતી હોય તો મારી સુધી તેને પહોંચાડે અને હું તમને પૂરેપૂરો તેનો સહયોગ કરીશ અને તમને તેનો જવાબ પહોંચાડીશ. જે હાલ બે હજાર ચોવીસની જે SSC GD દ્વારા જે પરીક્ષા લેવાયેલી છે એનું રિઝલ્ટ ટૂંક સમયમાં એટલે કે ઓગસ્ટના પહેલા વીક સુધીમાં આવી જશે અને તેનું તમારું ગ્રાઉન્ડ તેનું ગ્રાઉન્ડ સપ્ટેમ્બરના એન્ડ સુધીમાં તેના કોલ લેટર નીકળીને ગ્રાઉન્ડ શરૂ થઈ જશે. તો ગ્રાઉન્ડની પ્રેક્ટિસ કઈ રીતે કરવી અને પ્રેક્ટિસ જો રનિંગ નથી થતું, પાંચ કિલોમીટર નથી થતું, તો પાંચ કિલોમીટર ટૂંક સમયમાં કઈ રીતે પૂરું કરવું, તો હું તમને સારી રીતે તેનો અનુભવ વર્ણવી શકીશ. કેમ કે મેં પણ SSC GD બે હજાર એકવીસ બે હજાર બાવીસ બંનેનું ગ્રાઉન્ડ પાસ કરીને બે હજાર બાવીસમાં સિલેક્ટ થઈ સિલેક્ટ થયેલો છું. તો તમે ટૂંક સમયમાં કઈ રીતે આ રનિંગ પૂરું કરવું તેની માહિતી હું સારી રીતે તમને આપીશ અને તમને જેવા પ્રશ્નો મૂંઝવતા હોય, કેમ કે રનિંગ નથી થતું, થાય છે તો વધારે સમય લાગે છે, અથવા તો કયા ડોક્યુમેન્ટ રનિંગ સમયે સાથે લઈ જવા, ટેટુ ચાલશે કે નહીં ચાલે, વજન, છાતી, હાઈટ કેટલી જોશે, વધારે હશે ઓછું હશે તો કઈ રીતે ચાલશે નહીં ચાલશે, હું તમને બધા તેમના સવાલોના જવાબ આપીશ. તો આપણે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આપણે અલગ અલગ વિડીયો તેમના તમારા પ્રશ્નો આધારિત મૂકીશું. અને તમને એક વોટ્સઅપ નંબર હું સાઈડમાં જોવા મળશે, વોટ્સઅપ નંબર મારો છે, એમાં તમારા સવાલ તમે લખીને મને મોકલી શકો છો. હું તમને રૂબરૂ તમારા નંબરમાં ફોન કરીને તમને તમારો જવાબ સંતુષ્ટિપૂર્વક આપવાની ટ્રાય કરીશ અને તે આપણે એક રેકોર્ડિંગ રેકોર્ડ કરીને આપણે યુટ્યુબ ચેનલમાં મૂકીશ. કેમ કે ગુજરાતના એવા છેવાડાના વિદ્યાર્થીઓ કે જે પ્રશ્નો એના મનમાં હોય છે પણ એ પૂછી નથી શકતા, તો આપણે તે વિડીયો રેકોર્ડિંગ વિડીયોના આધારે તેને સુધી માહિતી પહોંચાડી શકીશું. તો આપણે આ બધા સવાલો તમને જે ગુજરાતના વિદ્યાર્થીઓને SSC GD જે મૂંઝાઈ રહ્યા છે તેને આપણે સારી રીતે સોલ્યુશન કરવાનો પ્રયત્ન કરીશું. અત્યારથી લઈને જ્યાં સુધી તમે ટ્રેનિંગમાં નહીં પહોંચી જાઓ ત્યાં સુધીના મારો તમને સાથ અને સહકાર પૂરેપૂરો મળી રહેશે. તો ચાલો આ વિડીયોમાં બન્યા રહેજો અને આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો તથા સારી રીતે તમે મહેનત કરતા રહેજો. કાંઈ પણ તમને મૂંઝવણ થતી હોય, કાંઈ પણ પ્રશ્ન હોય તો આપણે વોટ્સઅપ નંબરમાં તમે મેસેજ કરી શકો છો અને મને તમે વર્ણવી શકો છો શું શું તકલીફ છે, શું વાંધો છે SSC GD બે હજાર ચોવીસની એક્ઝામને માટે. અને જો SSC GD બે હજાર પચીસની પણ તમે તૈયારી કરતા હો તો શું સિલેબસ છે, કેટલા માર્ક જોઈએ, કઈ રીતે તૈયારી સારી રીતે ટૂંક સમયમાં કરવી જોઈએ, તો તમે મને મેસેજ કરી શકો છો. હું તમને સારી રીતે માહિતી આપીશ અને તમે બન્યા રહેજો. જય હિન્દ, જય ભારત.